નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ. ગોધરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં વહેલી સવારમાં મધ્ય ગુજરાત વીજ કંપની અને પંચમહાલ પોલીસ તંત્રની સંયુક્ત ટીમો દ્વારા વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ગોધરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આજે વહેલી સવારમાં મધ્ય ગુજરાત વીજ કંપની અને પંચમહાલ પોલીસ તંત્રની સંયુક્ત ટીમો દ્વારા વીજ ચેકિંગ હાથ ધરવામાં આવી છે, જેમાં MGVCL વિભાગ દ્વારા મેગા સર્ચ અભિયાનમાં પંચમહાલ સહિત અન્ય જિલ્લાઓમાંથી આવેલી ટીમ દ્વારા વીજ ચેકિંગ હાથ ધરવામાં આવી હતી, જેના કારણે વીજ ચોરી કરનારાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે અને વહેલી પરોઢીએ મધ્ય ગુજરાત વીજ કંપની અને પંચમહાલ પોલીસ તંત્ર દ્વારા ગોધરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ સિંગલ ફળિયા, સાતપુલ વિસ્તાર, રોયલ હોટલ સહિતના વિસ્તારોમાં પચીસથી વધુ MGVCLની ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેના કારણે વીજ ચોરી કરનારાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. હાલ તો MGVCL વિભાગની ટીમ દ્વારા સમગ્ર પશ્ચિમ વિસ્તારમાં વીજ ચોરીની ચેકિંગ હાથ ધરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે MGVCL વિભાગ દ્વારા પશ્ચિમ વિસ્તારમાં આ બીજી વખત વીજ ચેકિંગ હાથ ધરવામાં આવી છે.